હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે વેજ ગ્રીલ સેન્ડવીચ બનાવશું. એના માટે એક મેં મોટું વાસણ લઈ લીધું છે. હવે એની અંદર મેં 12 કે 13 નંગ જેટલા મેં બટેકા લઈ લીધા છે. એને મેં આ બાફી લીધા છે. હવે આપણે એને મેશ કરી લેશું બટેકાને. આપણા બટેકા મેશ થઈ ગયા છે. હવે એની અંદર હું 1/4 કપ જેટલી ડુંગળી એડ કરીશ, 1/4 કપ જેટલી કોથમરી એડ કરીશ. હવે આપણે મસાલા કરશું. 1 ચમચી જેટલું મીઠું, 2 ચમચી જેટલો ધાણા જીરું પાવડર, 1 ચમચી જેટલો ગરમ મસાલો પાવડર, 1 ચમચી જેટલો ચાટ મસાલો પાવડર, 1 ચમચી જેટલો સેન્ડવિચનો મસાલો, અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું ને 1 ચમચી જેટલો લાલ મરચું પાવડર. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આપણું ટફિંગ આ તૈયાર થઈ ગયું છે. હવે આપણે સેન્ડવિચ બનાવશું. એના માટે મેં 2 બ્રેડ લઈ લીધી છે. એના ઉપર આપણે બટર લગાવશું. બટર જરાક આપણે વધારે જ લગાવવાનું સેન્ડવિચમાં. હવે આના ઉપર આપણે ગ્રીન ચટણી લગાવશું. આપણું બટર લગાવાઈ ગયું છે ને ગ્રીન ચટણી પણ આપણે વધારે લગાવવાનું છે. એ સેન્ડવિચની સ્પેશિયલ ચટણી છે ગ્રીન ચટણી. આપણે ગ્રીન ચટણી લગાવાઈ ગઈ છે. હવે આપણે બટેકાનું ટફિંગ લગાવશું. આપણે એને સ્પ્રેડ કરી દઈશું. હજી આપણે બટેકાનું ટફિંગ લઈ લેશું. આપણું બટેકાનું ટફિંગ પણ લગાવાઈ ગયું છે. ચીઝ છાંટશું. ચીઝ આપણે વધારે છાંટવાનું છે. ચીઝનો ફ્લેવર સેન્ડવિચમાં બહુ જ સરસ આવે છે. હવે આપણે ઉપર આ બ્રેડ બંધ કરી દઈશું.
બંધ થઈ જાય એટલે આના ઉપર આપણે લસણની ચટણી લગાવશું. જો બાળકો ખાતા હોય તો તમે ટોમેટો કેચઅપ લગાડજો. એ આપણે જરાક વધારે લગાડવાની છે. લસણની ચટણી આપણી લગાવાઈ ગઈ છે એટલે ઉપર આપણે ટમેટાં ગોઠવશું. હવે આપણે કાકડી, ડુંગળી, આપણા ડુંગળી, ટમેટાં અને કાકડી ગોઠવાઈ ગયા છે. ઉપરથી હું ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશ ને સેન્ડવિચનો મસાલો. હવે આપણે ચીઝ છાંટશું. ચીઝ આપણે વધારે છાંટવાનું છે. ચીઝ આપણું છટાઈ ગયું છે. હવે એક મેં આ બ્રેડ લઈ લીધી છે, એના ઉપર આપણે ગ્રીન ચટણી લગાડી દઈશું. ગ્રીન ચટણી આપણે વધારે જ લગાડવાની છે એના ઉપર. ગ્રીન ચટણી આપણી લગાડાઈ ગઈ છે એટલે આપણે ઉપર બંધ કરી દઈશું. આપણી ફ્રેન્ચ સેન્ડવિચ તૈયાર થઈ ગઈ છે. આ રીતે તમે વેજ ગ્રીન સેન્ડવિચ તમે ટ્રાય કરજો, ઘરમાં બધાને ભાવશે. હવે આપણે સેન્ડવિચને શેકી લેશું. હવે આપણે આના ઉપર આપણે બટર લગાવી દેવાનું છે. જરાક આપણે વધારે જ બટર લગાવવાનું. સેન્ડવિચ બનાવવા માટે એક મેં આવું સેન્ડવિચ ગ્રીલ સેન્ડવિચ બનાવવા માટે એક મેં પેન મૂકી દીધું છે. હવે આપણે જે બ્રેડ ઉપર બટર લગાવ્યું છે એને આપણે એ પાછળનો ભાગ રાખશું આપણે.
આવી રીતે. હવે એને હું થોડીક વાર માટે હું શેકીશ એને. વેજ ગ્રીલ સેન્ડવીચ આપણી તૈયાર થઈ ગઈ છે, એટલે હું એક સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશ આને. વેજ ગ્રીલ સેન્ડવીચ આપણી તૈયાર થઈ ગઈ છે, એટલે મેં સર્વિંગ પ્લેટમાં કાઢી લીધી છે. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે વેજ ગ્રીલ સેન્ડવીચ કેવી બની છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.